હેલો ગાઈઝ, જય સ્વામિનારાયણ બધાયને. તો કેમ છો બધાય? તો ચાલો આપણે જવાનું છે શોરૂમ પર. તો આપણે નીકળી જઈએ હીરાબાગ જવા. ત્યાં તો રસ્તામાં આપણને સ્વામિનારાયણ ભગવાનનું મંદિર દેખાયું, તો આપણે કીધું કે ચાલો સ્વામિનારાયણ ભગવાનને મળતા જઈએ. તો આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ ભગવાનને મળવા. જુઓ, ગોપીનાથજી મહારાજ ઊભા છે, સ્વામિનારાયણ ભગવાન ઊભા છે, જે આપણને આશીર્વાદ આપે છે. તો ચાલો આપણે હવે મંદિરે જઈને હવે જવાનું છે ડાયરેક્ટ શોરૂમ પર. તો આપણે આવી ગયા છીએ હીરાબાગ એજલ્સ the wedding gallery પર, જે હીરાબાગ સર્કલથી પાંચ જ મિનિટના રસ્તામાં આગળ છે. અને આપણી પછી આવી ગયા છે ક્લાયન્ટ. તો વિધિ અમને ગાઉન બતાવે છે. એ દીદીને ચોલી, વેસ્ટર્ન ચોલી જોઈએ છે રેન્ટ પર મેરેજમાં પહેરવા માટે. પણ એ દીદી કે ગાઉન નહીં ચાલશે, તો આપણે કીધું ચાલો એમને ગાઉન નહીં બતાવી દઈએ અને પછી આપણે એને વેસ્ટર્ન ચોલી બતાવી દઈશું. જો એમની જોડે નાનું બેબી છે ને એ કેવું ફોનમાં જોવે છે. ચલો તો આ દીદી આ જેકેટવાળી ચોલી ટ્રાય કરી દીધી છે અને પહેલી જ ટ્રાય કરી છે અને એમને ગમી ગઈ છે. ગમી જ જાય ને, પણ આ ચોલી તો, આ જેકેટવાળું વેસ્ટર્ન તો જે કોઈ પણ પહેરે ને બધાને બહુ જ મસ્ત લાગે છે. બ્રાઇડ એમના કાર્નિવલમાં પહેરી શકે, હલ્દીમાં પહેરી શકે અને સાઈડર કોઈ બી ફંક્શનમાં પહેરી શકે. જો આ ગોલું મોલું એમનું બેબી છે, કેવી સ્માઇલ આપે છે અને વિધિ એને રમાડે છે. એના મમ્મીને જોઈને સ્માઇલ આપે છે. એમને પણ એના મમ્મીની ચોલી ગમી ગઈ છે. અને હવે આ ભાઈએ કોટી કુર્તો ટ્રાય કરી લીધો છે. રેડ કલરમાં બહુ જ મસ્ત કોટી કુર્તો છે. સાઈડરને ચાલે એવો છે, ગ્રૂમને મંડપમાં ચાલે એવો છે. ગણપતિનું વર્ક છે કરેલું, હેન્ડવર્ક. અને આ કોટી કુર્તા નીચે ધોતી પહેરવી હોય ને તો ધોતી પણ આવે છે ને પેન્ટ પહેરવું હોય ને તો પેન્ટ પણ આવી જશે. એ બંનેએ ટ્રાય કર્યું ને ત્યાં સુધી વિધિએ એમના ગોલું મોલુને રમાડે છે. છે ને ગોલું મોલું, જો એને ફોનમાં જોવાની બહુ મજા આવે છે. પછી પડી ગઈ સાંજ, આઠ વાગી ગયા એટલે આપણે ઘરે તો જવું જ હોય, એટલે આપણે નીકળી ગયા છીએ ઘરે જવા. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારે કોઈ પણ ફંક્શનના આઉટફિટ જોતા હોય તો આવી જાજો એજલ્સમાં. Thank you.